કમલમમાં કિસાન મોરચા મીડિયા વિભાગની બેઠક, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ બેઠકમાં હાજર. આગામી કાર્યક્રમ અંતર્ગત બેઠકમાં ચર્ચા. લોકસભા ચૂંટણી અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મીડિયા વિભાગની બેઠકમાં રાષ્ટ્રીય પ્રવક્તા હાજર. કિસાન મોરચા અધ્યક્ષ હિતેશ પટેલનું નિવેદન, પાંચ લાખથી વધુની લીડથી છવ્વીસ બેઠક જીતે તેનું આયોજન કરવામાં આવ્યું છે.
આ ખેત મજૂરો માટે પણ નરેન્દ્રભાઈની કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્રભાઈની રાજ્ય સરકારે બહુ બધા કામો કર્યા છે. એટલે આ ખેત મજૂરોનો સંપર્કનો અભિયાન એ કિસાન મોરચો આગામી સમયમાં કરવા જઈ રહ્યો છે અને આ અભિયાનનું નામ આપ્યું છે નમો અંત્યોદય અભિયાન. આ અભિયાન અંતર્ગત કિસાન મોરચો ગુજરાતના પંદર હજાર ગામડાઓની અંદર જઈ અને ખેત મજૂરોને મળવાનો એક કાર્યક્રમ કરશે. ખેત મજૂરોને મળશે અને છેલ્લા પંદર વીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં છેવાડાના માનવીઓ માટે શું શું કામ કર્યા છે, ખેત મજૂરો માટે નરેન્દ્રભાઈએ શું કામ કર્યા છે, એની વાત આ અભિયાનના માધ્યમથી ગુજરાતના ખેત મજૂરો વચ્ચે પહોંચાડવાનો એક પ્રયત્ન કરશે.